પોરબંદરની ખાસ જેલમાં છેલ્લા બે વર્ષથી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેમાં આજે કેદીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભગવાન સત્યનારાયણની કથાનું રસપાન કર્યું હતું. પોરબંદરની ખાસ જેલમાં જેલર જાડેજાના માર્ગદર્શનમાં શાંતિ સમિતિ દ્વારા આ મહોત્સવનું આયોજન થાય છે. આ જેલમાં હાલ એકસો નેવું જેટલા બંદીવાન રહે છે. ઘણા કેદીઓ ગુનાહિત માનસિકતા ધરાવતા હોય તેવા કેદીઓની માનસિકતા બદલે કેદીઓને ફરી સમાજમાં પુનઃસ્થાપિત કરી શકાય તેવા હેતુસર અહીં ગણેશ મહોત્સવની સાથે વર્ષ દરમિયાન અનેક સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થાય છે, જેમાં આ વર્ષે ગણેશ મહોત્સવ દરમિયાન ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું.
પીએચ જાડેજા, જેલર અને ઇન્ચાર્જ જેલ અધિક્ષક, porbandar ખાસ જેલ. porbandar જેલ ખાતે ગઈ સાલથી આપણે ગણપતિ દાદાના સ્થાપન કરવાનું ચાલુ કરવામાં આવેલ છે. આ વર્ષે પણ કેદીઓમાં ધાર્મિક ઉત્સાહ વધે અને આધ્યાત્મિક અને ભાવ વધે અને એક ગુનાહિત માનસિકતા તરફથી એક સારા નાગરિક બને, સારા ગુણોનો વિકાસ થાય અને જેલમાંથી એમનું જે ગુનો કરેલ એનો પશ્ચાતાપ કરી અને સારા નાગરિક બનીને જેલ બહાર એમની સોસાયટીમાં કે સમાજમાં પુનઃસ્થાપિત થાય અને જેલની સાથે સાથે શહેરમાં અને સોસાયટીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ શાંતિથી જળવાઈ રહે એવા ઉમદા હેતુસર જેલ ખાતે પાંચ દિવસ માટે ગણપતિ દાદાના સ્થાપન કરવામાં આવેલ છે. સવાર સાંજ ધૂપ, દીપ, નિવેદ, આરતી અને રાસ ગરબા સાથે જે જેલના બંદીવાન છે, પાકિસ્તાન બંદીવાનો પણ આમાં ભાગ લઈ રહ્યા છે. તમામ બંદીવાનો ધામધૂમથી ભાગ લઈ રહ્યા છે. એમના ભાગરૂપે આજે અમે સત્યનારાયણ કથાનું પણ આયોજન કરેલું છે. એ ભૂદેવ છે, એમના સત્યનારાયણની કથા નો રસપાન છે એ બંદીવાનોને કરાવી રહ્યા છે અને તમામ બંદીવાનો એક શ્રોતા તરીકે શાંતિથી સાંભળી રહ્યા છે અને આનું રિઝલ્ટ અમને મળી રહ્યું છે. સાથોસાથ ચા પાણી છે, નાસ્તાની પણ વ્યવસ્થા રાખેલી છે અને પાંચમા દિવસે દાદાનું જે વિસર્જન છે ત્યારે મહાપ્રસાદીનું આયોજન કરેલું છે. જેલની અંદર શાંતિ સમિતિની એક કમિટી બનાવેલી છે. તમામ બંદીવાનો છે એ જેલ ઓથોરિટીને સારો સહકાર આપી અને આ કાર્ય સારી રીતે કરી રહ્યા છે એ બદલ અમે તમામને શુભેચ્છા આપીએ છીએ. અને અમારો જેલ ઓથોરિટીનો પ્રયાસ છે કે કોઈ પણ બહારથી ગુના કરીને જેલમાં આવે, એ કોઈ પણ કારણસર જે ગુના કરેલા હોય એમાંથી એક સુધરી અને ગુનાહિત માનસિકતા તરફથી એક સારા નાગરિક બને અને જેલમાં આપણે શું કરે તો સારા નાગરિક બની શકે. અને એના માટે અમે જે તહેવારો છે, આધ્યાત્મિક પ્રવચનો છે, યોગાસનો છે, અમારી પાસે લાઇબ્રેરી છે, તમામ જેલ ઓથોરિટી તરફથી પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને આનું અમને સારું એવું રિઝલ્ટ મળી રહ્યું છે.
પોરબંદરની ખાસ જેલમાં એકસો નેવું કરતાં પણ વધારે કેદીઓ બંદીવાન તરીકે છે. અલગ અલગ ગુનાઓના આરોપસર આ કેદીઓ બંદીવાન તરીકે પોરબંદરની ખાસ જેલમાં છે. અલગ અલગ શહેરોના છે, એટલું જ નહીં પરંતુ પાકિસ્તાની કેદીઓ પણ પોરબંદરની જેલમાં જોવા મળે છે. આવા કેદીઓ ખાસ કરીને મોટાભાગના ગુનાહિત માનસિકતા ધરાવતા હોય તેવા કેદીઓને આધ્યાત્મિક જ્ઞાન મળે, ધાર્મિક જ્ઞાન મળે તે માટે porbandar જેલના જે અધિક્ષક છે જાડેજા, તેમના દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે. હાલ ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે તે નિમિત્તે આ જેલમાં ગણપતિજીનું સ્થાપન કરવામાં આવ્યું છે. એટલું જ નહીં પરંતુ સત્યનારાયણ કથા જેવી ધાર્મિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને કેદીઓમાં થોડીક ધાર્મિકતા આવે અને કદાચ ગુનાહિત માનસિકતા હોય તો ગુનાહિત માનસિકતામાં પણ ફેરફાર આવે. આ પ્રકારના કેદીઓના હિત માટે થઈ આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.
મારું નામ રવિ નિલેશભાઈ જોશી. છેલ્લા પાંચ વર્ષથી જેલમાં છું અને ધાર્મિક વાતાવરણ ઉપસ્થિત થાય જેલમાં એના માટે ગણપતિ બાપાનું આયોજન કરેલું છે. ગણપતિ બાપાની સ્થાપના કરેલી છે. ગયા વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું હતું. જેલની જે શાંતિ સમિતિ છે, જે કેદીઓ અને સ્ટાફ અને બધાના સહકારથી ગણપતિ બાપાનું સરસ મજાનું આયોજન કરેલ છે. આજે સત્યનારાયણ કથાની આયોજન કરેલું છે. સત્યનારાયણ કથાનું સર્વે સ્ટાફ અને સર્વે કેદીઓ ત્યાં ભાગ લે લીધેલ છે ને પાંચમે દિવસે ગણપતિ બાપાનું વિસર્જન કાર્ય કરવાનું છે. સમાજમાં સર્વે કેદીઓ પુનઃસ્થાપિત થાય એટલા માટે અધિક્ષક શ્રીની પરવાનગી લઈ અને સર્વે સ્ટાફને સર્વે કેદીઓએ સરસ આયોજન કરેલ છે.